Sahajanand Graphics દ્વારા જનહિતમાં જારી. મતદાન કેવી રીતે કરશો તે વિષય પર આજે અમારા દ્વારા તમને માહિતી આપવામાં આવશે. આપ સૌ જાણો છો તેમ તારીખ 7મી મે 2024ના રોજ Loksabha ની ચૂંટણી Gujarat માં થવા જઈ રહી છે. આ ચૂંટણીમાં મત આપી તમે આવતા 5 વર્ષ માટેના આપણા દેશના યોગ્ય રાજકીય પક્ષની પસંદગી કરી શકો. મતદાન માટે જરૂરિયાત. આ ચૂંટણીમાં જે વ્યક્તિઓ 18 વર્ષથી વધારે ઉંમર ધરાવતા તેમજ ચૂંટણી કાર્ડ ધરાવતા લોકો મત આપી શકે છે. મતદાન માટે ક્યાં જવું? મતદાન પહેલા બીએલઓ દ્વારા દરેક મતદાતાના ઘરે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ એટલે મતદાર માહિતી સ્લીપ મોકલવામાં આવે છે. આ સ્લીપમાં મતદાન માટે ક્યાં જવું તેની તેમજ અન્ય માહિતી આપેલ હોય છે. મતદાન માટે માન્ય દસ્તાવેજો. મતદાન કરવા જતી વખતે electioncommision દ્વારા માન્ય દસ્તાવેજો લઈ જવા ન ભૂલવા જોઈએ. electioncommision દ્વારા આ દસ્તાવેજો મતદાન માટે મંજૂર કરાયા છે. મતદાનની પ્રક્રિયા. મતદાન બૂથની બહાર કડક પોલીસ બંદોબસ્ત જોવા મળે છે. મતદાન બૂથની અંદર 3 પોલિંગ ઓફિસર અને એક મુખ્ય ચૂંટણી અધિકારી જોવા મળે છે. પહેલા મતદાન અધિકારી પાસે મતદાર યાદી હોય છે, જે તમારું નામ અને ઓળખનો પુરાવો ચેક કરશે. બીજા મતદાન અધિકારી તમારી ડાબા હાથની પ્રથમ આંગળી પર શાહીનું ટપકું કરશે અને vote સ્લીપ એટલે મતદાન કાપલી આપશે અને મતદાન રજિસ્ટરમાં સહી કરાવશે. બીજા મતદાન અધિકારી દ્વારા આપવામાં આવેલી મતદાન કાપલી તમારે ત્રીજા મતદાન અધિકારીને આપવાની રહેશે અને શાહી લગાડેલી આંગળી દેખાડવાની રહેશે. ત્રીજા મતદાન અધિકારી દ્વારા બેલેટ ઇસ્યુ કરે ત્યારબાદ vote આપવા માટે આગળ વધવાનું રહેશે. ઈવીએમ એટલે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન પર તમારા પસંદગીના ઉમેદવારના નામ અને નિશાનીના ચિહ્ન સામે ભૂરા રંગનું બટન દબાવવાનું રહેશે. તે દબાવતા બીપ અવાજ આવશે. તમને ઈવીએમ મશીન સાથે વીવીપેટ મશીન જોવા મળશે. વીવીપેટ મશીન એટલે voter verifiable paper audit trail machine. તેમાં તમને તમે પસંદ કરેલ ઉમેદવારના ક્રમાંક, નામ અને નિશાનીવાળી પરચી 7 સેકન્ડ માટે દર્શાવેલી દેખાશે. તે ત્યારબાદ સીલ વીવીપેટ બોક્સમાં પડી જશે. આમ આ રીતે મતદાનની ક્રિયા પૂરી થશે. આ વિડિયો વધારે ને વધારે લોકોને શેર કરવા અને મતદાન માટે લોક જાગૃતિ લાવવા વિનંતી. તમે પોતાની યોગ્ય સમજણથી યોગ્ય ઉમેદવારને પસંદ કરશો અને દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશો તેવી અપેક્ષા. જય સ્વામીનારાયણ. આવા ને આવા માહિતીસભર વિડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો સહજાનંદ ગ્રાફિક્સની યુટ્યુબ ચેનલને.